યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હે દેવી સરસ્વતી, તમે ઈચ્છિત ફળ આપનારી અને કલ્યાણકારી છો. હું આજથી વિદ્યા આરંભ કરું છું, તમે મને સિદ્ધિ પ્રદાન કરજો. વસંત પંચમી એ હિન્દુ ધર્મમાં એક પવિત્ર તહેવાર છે, જે વસંત ઋતુની શરૂઆતનો સંકેત આપે છે. આ દિવસ માતા સરસ્વતીની પૂજા માટે વિશેષ ગણાય છે. આ તહેવાર વિદ્યા, કલા, સંગીત અને જ્ઞાનના આરાધનાનો દિવસ છે. વસંત પંચમી માત્ર તહેવાર નથી, તે જ્ઞાન, વિજ્ઞાન અને વિદ્યા પ્રાપ્તિ માટે પાવન અવસર છે. તો મિત્રો, આ વસંત પંચમીના દિવસે સાચા હૃદયથી માતા સરસ્વતીની આરાધના કરીશું અને જીવનમાં શિખર સુધી પહોંચવા માટે જ્ઞાનનો પ્રકાશ મેળવીશું. એક વખત બ્રહ્માજીએ જગતની રચના કરી, પરંતુ તેમણે અનુભવ્યું કે પૃથ્વી પર સર્વત્ર નિશબ્દતા અને નિસ્તેજતા છે. બધા જ પ્રાણીઓ અને માનવજાત શાંત અને ઉદાસ લાગતા હતા. ત્યારે બ્રહ્માજીએ પોતાના કમંડલમાંથી પવિત્ર જળ છાંટ્યું અને તાત્કાલિક એક દિવ્ય સ્ત્રી પ્રગટ થઈ. તેનું સુંદર અને સુશીલ શરીર, ચમકતા વસન અને હાથમાં વીણા હતા. તે સ્ત્રી બીજી કોઈ નહીં, પરંતુ માતા સરસ્વતી જ હતી, જે જ્ઞાન, સંગીત અને કળાની દેવી તરીકે ઓળખાય છે. માતાએ પોતાના વિનયથી, મીઠા તાલથી સમગ્ર બ્રહ્માંડમાં સંગીત અને આનંદ ભરી દીધો. જડતા ઓછી થઈ, વિદ્યા અને જ્ઞાનનો પ્રકાશ ફેલાઈ અને જીવનમાં નવા રંગો ઉમેરાયા. ત્યારે બ્રહ્માજીએ આ દિવસને વિદ્યા અને કલા માટે પૂજનીય બનાવ્યો અને તે દિવસ હતો વસંત પંચમી, જે આવે છે માઘ મહિનાની શુક્લ પક્ષની પંચમી તિથિના દિવસે ઉજવવામાં આવે છે. એક સમયે મહાન રાજા ભગીરથના રાજ્યમાં એક યુવાન બ્રાહ્મણ રહેતો હતો. તે ખૂબ જ પ્રતિભાશાળી હતો, પણ તેની કિસ્મત ખૂબ જ ખરાબ હતી. ગમે એટલો પ્રયત્ન કરે તો પણ તે સફળ થતો નહીં. એક દિવસ એક તપસ્વી સાધુ તેના ગામમાં આવ્યા. ત્યારે એ બ્રાહ્મણ યુવાને એ સાધુને તેની બધી જ સમસ્યાઓ વિશે કહ્યું. ત્યારે તપસ્વી સાધુ તેને કહે છે, બેટા, વસંત વસંત પંચમીનો દિવસ માતા સરસ્વતીનો દિવસ છે. જો તું આ દિવસે સાચા હૃદયથી પૂજા અર્ચના કરીશ તો તારી બધી જ સમસ્યાઓ દૂર થઈ જશે. આ યુવાન બ્રાહ્મણે તપસ્વીની વાત સાંભળી અને મનમાં નક્કી કર્યું કે તે વસંત પંચમીના દિવસે મહાપ્રયાસથી પૂજા કરશે. જેમ જેમ વસંત પંચમીનો દિવસ નજીક આવતો ગયો, તેમ તેમ તે ખચકાટ અનુભવતો ગયો. શું ખરેખર પવિત્ર દિવસ મારું ભાગ્ય બદલી શકશે?
અને થોડા દિવસ પછી વસંત પંચમીના દિવસે યુવાન બ્રાહ્મણે માતા સરસ્વતીની પૂજા કરી, પવિત્ર યજ્ઞ યોજ્યો અને ભક્તિભાવથી વાંસળી વગાડવા લાગ્યો. અચાનક એક દિવ્ય પ્રકાશ પ્રગટ થયો. આ પ્રકાશમાંથી માતા સરસ્વતી પ્રગટ થઈ અને કહ્યું, હે વત્સ, તું શ્રદ્ધા અને ભક્તિથી પૂજન કર્યું છે. તું જે પણ ઈચ્છા રાખે છે એ તારી ઈચ્છા પૂરી કરીશ. બ્રાહ્મણે વિનંતી કરી કે હે માતા, મને બુદ્ધિ અને સફળતા આપજો, જેથી હું જીવનમાં સમૃદ્ધિ મેળવી શકું. માતા સરસ્વતીએ આશીર્વાદ આપ્યા તેને અને તે યુવાન વિદ્વાન બન્યો. થોડા જ સમયમાં તે રાજ્યનો મુખ્ય પંડિત બની ગયો. રાજા ભગીરથ પણ તેની વિદ્વતા જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા અને તેને દરબારમાં મહત્વનું સ્થાન આપ્યું. મિત્રો, આજ પણ જે લોકો ભક્તિથી વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની પૂજા કરે છે તેમનું જીવન જ્ઞાન અને બુદ્ધિથી ભરપૂર બને છે. વસંત પંચમીના દિવસે લોકો પીળા કપડાં પહેરે છે. તેનું કારણ છે કે વસંત ઋતુમાં રાઈના પીળા ફૂલ ખીલી ઉઠે છે અને આ રંગ આનંદ, શાંતિ અને જ્ઞાનનું પ્રતીક છે. પીળો રંગ માતા સરસ્વતીના પ્રસન્ન સ્વરૂપનો સંકેત આપે છે. આ દિવસે બાળકોને પ્રથમવાર લખતા શીખવવામાં આવે છે, જેને અક્ષર આરંભ સંસ્કાર કહેવામાં આવે છે. વિદ્યાર્થીઓ માટે ખાસ માહોલ હોય છે અને શાળા કોલેજોમાં માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે વીણા, પુસ્તક અને કમળનો પ્રસાર થાય છે, જે જ્ઞાન અને વિદ્યા માટે મહત્વપૂર્ણ છે. ઘરોમાં પીળા ભોજન બનાવવામાં આવે છે, જેમ કે ખીચડી, કેસરવાળું દૂધ, પીળી મીઠાઈઓ વગેરે. પ્રાચીન માન્યતાઓ અનુસાર જો આ દિવસે શ્રદ્ધાથી માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે તો અવિશ્વસનીય પરિણામો મળી શકે છે. વિદ્યાર્થી અને પત્રકારો માટે શ્રેષ્ઠ દિવસ ગણાય છે. જેણે આ દિવસે પૂજા કરી હોય તેઓ પરીક્ષાઓમાં સફળતા મેળવે છે. ગાયકો અને સંગીતકારો માટે આ દિવસ શુભ હોય છે અને તેઓ માટે નવું સર્જન કરવામાં સફળતા મળે છે. લેખકો અને કવિઓ માટે આ દિવસ માતા સરસ્વતીની કૃપા વડે રોચક વિચારો આવવા લાગે છે. વસંત ઋતુમાં હવામાન બદલાય છે, ઠંડી ઓછી થાય છે અને તાપમાન વધવા લાગે છે. આ સિઝન માટે પીળા ફૂલ અને પીળા ફળો ઉગવા લાગે છે, જે આપણું સ્વાસ્થ્ય સુધારે છે. યોગ અને ધ્યાન માટે આ સારો સમય છે, કારણ કે મન શાંત અને નિર્મળ હોય છે. વસંત પંચમી એક એવો પાવન દિવસ છે જ્યાં માતા સરસ્વતીની કૃપાથી અજ્ઞાનતા દૂર થાય છે, મનુષ્ય જ્ઞાન અને સત્ય તરફ પ્રવૃત્તિ થાય છે, કલાત્મક શક્તિઓ વધે છે, જીવનમાં શાંતિ અને સકારાત્મકતા ઉર્જા પ્રવેશે છે. તો મિત્રો, તમે પણ આ કથા સાંભળીને પ્રેરિત થયા હો તો આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.